મારું નામ ઠાકોર મસરૂભાઈ ભૂપતભાઈ, મારું ગામ પેદાશપુરા, તાલુકો રાધનપુર ને જિલ્લો પાટણ. અમારા પેદાશપુરા ગામની અંદર આજે આખું ગામ હળીમળીને ભેગા થઈ અને અમે દારૂની જનતા રેડ પાડી. સાથે સાથે રાધનપુરના પોલીસ સ્ટેશનનો પણ અમે સાથ સહકાર માગી અને જનતા રેડ કરી. પોલીસ સ્ટેશન આખું અમને ફૂલ સપોર્ટ કરી અને અમારા ગામની અંદર અમે પચાસથી સાઠ કેરબા ઢોરી અને અમારું ગામ હળીમળીને આખું આગેવાનો સરપંચ શ્રી લાધુજી, સરપંચ શ્રી ધારસીજી રાયાજી, સરપંચ ડેલિકેટ શ્રી કનુજી દલુજી ડેલિકેટ, અમે આખું ગામ હળીમળીને ભેગું થઈ, ભાઈઓ બહેનો ભેગા હળી મળી અને અમે દારૂનું પચાસથી સાઠ કેરબા ઢોરી અને અમે ગામને એવી પ્રતિજ્ઞા લીધી છે યુવાન મિત્રોએ, વડીલોએ, આગેવાનોએ કે અમે જ્યાં સુધી જીવશું ત્યાં સુધી દારૂ ગામમાં પણ ઉતારવા નહીં દઈએ, દારૂ યુવાન મિત્રોને પણ પીવા નહીં દઈએ. કારણ કે અમારા ગામની અંદર પચીસથી ત્રીસ છોકરા નાના નાના યુવાન મિત્રો મરી ગયા છે દારૂ પી પીને. એટલે અમે હવે ગામે આખે કટિબંધ થયું, આખું ગામ પૂરતો સપોર્ટ કરશું અને દારૂ અમે ઉતારવા પણ નહીં દઈએ, ગામના મિત્રોને પણ દારૂ અમે પીવા પણ નહીં દઈએ. બોલો સદારામ બાપાની.
મારું નામ કનુભાઈ દલુભાઈ પેદાશપુરા, પૂર્વ ડેલિકેટ. આજ અમારે પેદાશપુરા ગામની અંદર દારૂનો એક તત્વ બહુ વધી ગયો હતો. એ જ તત્વને ડામવા માટે ગ્રામજનો દરેક ભેગા થઈ અને દરેક પૂરેપૂરો સાથ સહકાર લઈ અને જનતા રેડ કરેલી. એમાં રાધનપુર પોલીસ સ્ટેશનથી પોલીસ સ્ટેશન સ્ટાફ બધો હાજર રહી અને અમારા ગામમાંથી લગભગ દસથી પચાસ પચાસ કેરબા, પચાસ સાઠ કેરબા દારૂના નષ્ટ કરી દીધા, તોડી નાખી દીધા વાળા અને દારૂ બધું ઢોળી દીધું. અને અમે પૂરેપૂરો સાથ સહકાર આખા ગામે આપ્યો છે અને પોલીસ સ્ટાફનો પણ સાથ પૂરેપૂરો છે. અને અમે આ એક વિડીયો અત્યારે બનાવી અને એમાં અમે મોકલીએ છીએ, એટલે દરેક ઠકાણે ફરતો થાય વિડીયો એવી અમારે. અને દરેક ગામડે ગામડે પણ આવું અભિયાન ઉપાડે તો એક દારૂનો જે આ પદાર્થ બહુ માણસમાં વધી ગયું છે એને નિષ્ઠ કરવા માટે અમે આ કાર્ય કર્યો છે. બોલો ભારત માતા કી.